ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Gujarat ના IAS અધિકારી અમિત અરોરા સામે વડોદરા કોર્ટે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સરદાર સરોવર પુનર્વસવાટ એજન્સીના કમિશનર અમિત અરોરાની ઓફિસની ખુરશી જપ્ત કરાઈ છે. ખેડૂતોને જમીન સંપાદનનું વળતર ન ચૂકવતા IAS અધિકારી અમિત અરોરાની ખુરશી જપ્ત કરાઈ છે. અમિત અરોરાની ખુરશીની સાથે કમ્પ્યુટર અને સીપીયુ પણ જપ્ત કરાયા છે. વડોદરામાં સરકારના નર્મદા નિગમની મિલકત જપ્તીનો આદેશ કરાયો છે. વડોદરા સિવિલ કોર્ટની ટીમે નિગમની કચેરીનું ફર્નિચર જપ્ત કર્યું છે. ખેડૂતોને 30 કરોડનું વળતર ન ચૂકવતા ડભોઈ કોર્ટે કડક વલણ અપનાવ્યું છે. નિગમની મિલકત જપ્ત કરી વળતર વસૂલવા કોર્ટે હુકમ કર્યો છે. નર્મદા નિગમ કચેરીનું ફર્નિચર જપ્ત કરી વળતર ચૂકવાશે. 35 વર્ષથી લડત લડતા ખેડૂતોને ન્યાય મળ્યાનો અહેસાસ થયો છે. સરદાર સરોવર નર્મદા નિગમની મિલકત જપ્તીનો કોર્ટનો આદેશ છે. ડભોઈ તાલુકાના ખેડૂતોને જમીન સંપાદનનું વળતર નથી ચૂકવાયું. તો IAS અમિત અરોરા સામે મોટી કાર્યવાહી. અમિત અરોરાની ઓફિસની ખુરશી પણ જપ્ત કરવામાં આવી છે. તો આ સાથે જ ખેડૂતોને જમીન સંપાદનનું વળતર ન ચૂકવતા ખુરશી જપ્ત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. ખુરશી સાથે કમ્પ્યુટર અને સીપીયુ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આ સાથે ખેડૂતોને જમીન સંપાદનનું વળતર ન ચૂકવાતા તમામ કાર્યવાહી કરવામાં આવી છે. તો નર્મદા નિગમની મિલકત જપ્તીનો આદેશ પણ આપવામાં આવ્યો છે. વડોદરા સિવિલ કોર્ટની ટીમે નિગમની કચેરીનું ફર્નિચર જપ્ત કર્યું હોવાની જાણકારી સામે આવી રહી છે. ખેડૂતોને 30 કરોડનું વળતર ન ચૂકવાતા ડભોઈ કોર્ટે કડક વલણ અપનાવ્યું છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, IAS અમિત અરોરા સામે વડોદરા કોર્ટની મોટી કાર્યવાહી, શું છે વિગતો?
જી ચોક્કસ, જે રીતે આ IAS અધિકારી છે અમિત અરોરા, કદાચ એમ કહી શકાય કે ખુરશી જપ્ત થઈ ગઈ છે, એટલે IAS અધિકારીઓ માટે એક ચિંતાજનક વિષય છે. સરદાર સરોવર પુનર્વસવાટ એજન્સીના કમિશનર છે અમિત અરોરા, અને જે ખેડૂતોની જમીન સંપાદનનું વળતર ચૂકવવાનું હતું તેમાં જે ડિલે થયું અથવા તો પછી કોઈ કારણોસર ચૂકવવામાં આનાકાની થઈ, એટલે જેને લઈને ખેડૂતો કોર્ટમાં ગયા હતા. કોર્ટમાં ગયા બાદ હવે જે પ્રમાણે ચુકાદો આવ્યો, જે IAS અધિકારીની ખુરશી જપ્ત થઈ ગયા, એટલે આ IAS લોબીમાં પણ એક ચર્ચાનો વિષય બની છે કે ખરેખર IAS અધિકારીઓ જો આ રીતે વલણ અપનાવતા હોય, એટલે કોર્ટે આની ગંભીર નોંધ પણ લીધી છે. IAS અધિકારીઓની લોબીમાં પણ આ ઘટના લઈને ફફડાટ જરૂર છે. અને જે રીતે જપ્તી નીકળી છે, ખુરશી જપ્ત કરી, સાથે કોમ્પ્યુટર સીપીયુનું પણ જપ્તી આવી છે, એટલે આ એક ચોંકાવનારી ઘટના છે. ખેડૂતોની વર્ષો જૂની માંગ હતી, એમની પડતર જે એમને જે જમીન સંપાદન થયા બાદ ચૂકવણીની જે રકમ હતી એ નહીં ચૂકવાતા કોર્ટે લાલ આંખ કરી છે અને જે પ્રકારનું વલણ અપનાવ્યું છે તેને લઈને IAS lobby જે છે એમાં ફફડાટ જરૂર ફેલાઈ ગયો છે. જી
આભાર રૂપેશ, સમગ્ર માહિતી આપવા બદલ.
આપ ક્યાંથી આવ્યો છો અને કઈ કામગીરી માટે અહીંયા આવ્યા છો?
હું વડોદરા સિવિલ કોર્ટ, વડોદરાથી સિવિલ કોર્ટમાંથી આવું છું અને ડભોઈ સિવિલ કોર્ટે અહીંનો જે જંગમ માલ સામાનનો ઓર્ડર 2130 રૂલ 30નો ઓર્ડર નીકળ્યો છે, એટલે કે જે રકમ જે છે, જે જમીન સંપાદન થઈ છે ખેડૂતની, એ જમીન સંપાદનમાં જે રકમ નક્કી થઈ છે એ રકમ ચૂકવવા માટે ઓર્ડર કર્યો છે.
જી. જી. જી.
એટલે એ રકમ અહીંથી આજે અમને પક્ષકાર જે છે એને પ્રાપ્ત નથી, એટલે પક્ષકારે કીધું કે અમારે એનો જે બી મૂવેબલ સામાન છે એ સામાન જપ્ત કરવાનો છે.
હા. ઓકે.
એટલે એ સામાન હવે અમે જપ્ત કરવાની પ્રોસેસ ચાલુ કરીએ છીએ.
જી. આપ.